શોભનતા સજો ને શણગાર પિયું રીઝાવે. કેટલા મહિના થયા આજે આપણે? છ મહિના થયા સત્સંગ ચાલુ કર્યો હે. આપણે અહીંયા આવ્યા સવારથી હતું આપણે સત્સંગમાં જવું એ સત્સંગમાં જવું, કંઈક તો અલગ જ ભાવ હતો કે આજ બેનના ભક્તો આવ્યા ને એટલે આજે તો જાવ, નહીં તો આટલી સંખ્યા આવતી તો ગયા વખતે અમે ત્રણ જ બેનો સત્સંગ કર્યો. હંમેશા પાવર ચડાવો ને તો સત્સંગ છોડવો ના જોઈએ. આપણો કેમ પાવર નથી ચડતો? મોળા પડી રહ્યો. સમજ્યા ત્યાંથી સવાર કરી દઈને તો આગળ પંથ કપાય, પણ આપણે કરતા નથી. ક્યાંક આપણે આ ભ્રમણામાં પડી જશું તો આપણું બાંધેલું એ છૂટી જશે ને ક્યાંક આપણે પડી જશું તો આ ભ્રમને કાઢવો પડશે. પેલો તો અહીંયા સત્સંગમાં હર ગુરુવારે અવાશે, નહીં તો નહીં અવાય. પહેલા તો આપણામાં રહેલી આ ભ્રમણા પડી છે, આપણે વારસામાં મળેલી ભ્રમણા પડી છે ને, એટલે આપણે આ સત્સંગમાં નિયમિત આવી નથી શકતા. પહેલો તો આપણે ત્યાં જ મોળા પડી રહ્યા. સંતો મહાપુરુષો સત્યને કઈ ખોજ કરીને આપણી વચ્ચે મૂકી ગયા અને છતાં આપણે લેવા તૈયાર નહીં થઈને તો આ જન્મ મરણ ચક્કર તો હમણાં વીયું જશે. પણ આપણને છતાંય નથી સમજાતું. આ સંતો મહાપુરુષો, આ ભક્તો ક્યાંથી માયલો છે? આજ પોતા કને પરિસ્થિતિ નથી છતાં અહીંયા કને આ સત્સંગ માટે આવ્યા છે. આજે આપણે તૈયાર મળેલું છતાં નથી લઈ શકતા. વિચાર તો કરો, આ ભક્તો શા માટે આવ્યા છે? આ ત્રણ દિવસ થયા ઘરમાં સત્સંગ સિવાય કઈ માહોલ નથી. આપણે બાજુમાં બેઠા હોય તો કોઈને પરવા નથી કે હાલો બે ઘડી સત્સંગ આપે, કમસે કમ તો ગુરુવાર તો ના છોડો. આ પદે જાવું હોય ને તો ગુરુવારને છોડતા નહીં કોઈ દિવસ. પણ આપણે કંઈક એવું થાય કે ના સત્સંગમાં જઈશું પણ આ છોડાવશે તો ભટકી જઈશું, પણ આ ભ્રમણાને કાઢો ને બરાબર સમજવાનો પ્રયત્ન કરો. પણ આપણે સમજવા માટે તૈયાર જ નથી, કારણ કે એટલી પરવા નથી કે આપણાની આપણા આત્માની આપણે ગતિ કરી, ઓળખાણ કરી સ્વયંની, કે જે આપણને જગતમાં આનંદ ગોતીએ. જગતમાં ફરીએ છીએ, બહાર જઈ તો આનંદ મળશે, મળશે ક્યાં? આ સત્સંગના આસનમાં નહીં બેસો ને ત્યાં સુધી ક્યારે આસનમાં આપણને ક્યારે આનંદ નહીં મળે. પણ આપને સમજાતું જ નથી, સમજાતું જ નથી, કારણ કે આ વારસામાં આ ભૂત ભુવા અને વડ પપલા બધાને પૂજવાનું વિધાન આપને મળ્યું હોય ને, એટલે આ છોડવાનું તૈયાર નથી થતા.
પણ પરમાત્માને પામવું હોય તો બધું છોડીને એક સત્ય સ્વરૂપ એને ગોતવા માટે એટલો પ્રયત્ન કરો કે રાત દિવસ એમાં લાગ્યા રહો. કયા પંથે જવું એ માર્ગદર્શન પૂછો કે તમને ક્યાં મથે વિશ્વાસ છે ત્યાં જઈને જાઓ દોડી અને પોતાના સ્વયંની ઓળખાણ કરો. પણ આપને એટલી જિજ્ઞાસા નથી ને એટલે આવતા નથી. વિચાર કરો કે ક્યારેક ક્યારેક આપણે એક ગુરુવારના જ્યારે સત્સંગ ના ભરીએ ને ત્યારે કેટલું આપણું સાંભળવાનું વયું જાય. એક શબ્દ આપણા જીવનનું આત્માનું કલ્યાણ કરી દેરું, પણ આપણે ત્યાં મોડા પડીએ. ઘર બેઠે પ્રસાદ કોઈ આપો આવે ને મીઠો ના લાગે, પણ આપણે દોડીને જઈને મીઠો લાગે. પણ આ તો તમને અહીંયા ઘર બેઠે મળેલું સસ્તામાં એટલે નથી આવતા. પણ આપણે નથી જોયું, ત્યાં દોડી દોડીને ખર્ચા કરીને આપણે દોડી જઈ રહ્યા, પણ અહીંયા જ્યાં નજીક મળ્યો છે તો અમારે તો એક જ વસ્તુ છે કે સત્યને જાણો અને ત્યાંથી નીકળી જાઓ જગતમાં. માર્ગદર્શન તો સંતો પાસે પૂછવું પડશે ને, કયા માર્ગે ચાલીએ અમે. નહીં પૂછીએ તો શું થવાનું હોય? આપણે આપણી જિંદગી મળી છે બે દિવસની, આને નીકળી જશું એમાંથી તો આત્માની ગતિ કઈ કરશું અને જીવડો ક્યાં જઈને પડશે એની કોને ખબર હે? પણ સાંભળ્યું હશે તો એ માર્ગે આપણે જઈશું ધીરે ધીરે અને અંતે આપણને ખબર પડશે કે આપણી શું ગતિ થશે. જેવી મતિ હશે એવી ગતિ થવાની. પણ આપણને પરવા નથી. જિંદગીની એક એક ક્ષણ વીયું જાય. પણ સંતો મહાપુરુષો આપણને સરળ રીતે સમજાવી ગયા છે કે સત્યને શરણે જાઓ, સત્યને શરણે જાઓ. પણ સત્ય કહેવાય શું એની જ ખબર નથી આપણને. હે, વાડા કરીને બેહી ગયા એ, પણ વાડામાંથી નીકળો તો ખરા કે એક વખત કે વાડામાંથી નીકળશું તો બહાર છે શું? પણ સત્ય આપણો આત્મા છે ને આત્માની ખોજ તો કરતા નથી કે તો જવું ક્યાં કને? પ્યારી મોરી શોભનતા સજો ને શણગાર પિયુ રીઝાવી. કયો પ્યારી, કઈ પ્યારી કહેવાય અને કોનો શણગાર કરવો, કયો પિયુને રીઝાવો? પ્યારી એટલે સુરતા આપણી. પ્યારી મોરી શોભનતા સજો ને શણગાર, કયો શણગાર આપે? શું શું આ શરીરને શણગાર કરશું એનાથી આપણે રૂપાળા થશું? શરીરને આપણે આ ઘણા બધા આપણે સજાવ્યા, પણ અંદર આપણો કેટલાય જન્મનો આવરણ પડે, પણ એનાથી કોઈ આપણને સારું નથી કહેતું.
સારા સારા કપડાં પહેરી, સારું સારું શરીરને શણગારી, એનાથી કોણ સારું કે? એને તો વધારે માણસો જુએ ઉલટાના. સંસારી માનવીઓ એની દ્રષ્ટિ અલગ હોય, જ્ઞાનીની દ્રષ્ટિ અલગ હોય. જ્ઞાની એની આત્માને જોતો હોય, સંસારી એના દેહને જોતો હોય, ફેર આટલો જ છે. પણ આપણે દેહને શણગારવામાં આપણી આત્માને આપણે જોતા નથી કે કોણ છે આપણી આત્મા. સુરતાને શણગારી દો, દેવી ગુણો દ્વારા જીવનને ધારણ કરી દો, આત્માનો ઉદ્ધાર કરવા માટે પ્રયત્નશીલ રહો અને પિયુ પરમાત્મા આપણી અંદર રહેલો હોય ને એને પ્રેમથી પ્રગટ કરો. બીજું કોઈ સાધન નથી. ગમે એટલું આપે બહારનું કરશું છતાં પણ આપણી અંદર પ્રેમ નહીં હોય તો એ પરમાત્મા સુધી આપણી ભક્તિ પહોંચતી પણ નથી. ભગવાન સુધી ભક્તિ પહોંચાડવી હશે તો પહેલા તો હૃદયમાં પ્રેમ પ્રગટ કરવો પડશે. પણ પ્રેમ એ કેવો હોવો જોઈએ? પ્રેમ તો આપણે બધા કરીએ છીએ, ત્યારે તો અહીંયા આવ્યા છીએ. હમ? પ્રેમ હે ત્યારે તો આસને આવે આપણે. પણ સાચા હૃદયથી જો પ્રભુનો પ્રેમ થઈ જાય ને તો તો પછી વિરહની અગ્નિ એ ભડકે બળે આપણી. પણ એ નથી થતી, એટલે જ આપણે સખી આપણે પહોંચતી નથી ને પરમાત્મા સુધી. આપણી સુરતા પ્રભુ સુધી નથી પહોંચતી. પણ આપણે એટલા બધા તલીન એમાં નથી બેહતા અને એમાં આપણે એટલા જાગ્રત નથી થતા. એ સત્યની ખોજ પાછળ આપણે નથી દિવસ રાત એક કરતા ને એટલે આ સત્ય તો આપણે વંચિત રહી જઈએ. ઋષિ મુનિઓએ તો આ તપ કર્યા છે, એની પોતાની સ્વયંની ખોજ કરી અને આ વસ્તુ, આ શબ્દ સ્વરૂપ આપણા પરમાત્મા આપણને બતાવતા ગયા કે આ નીજનું તારું સ્વરૂપ એની ઓળખાણ કરી લે અને તારી યાત્રા શરૂ કરી દે. પણ એટલી તડપ હોય ને આપણી અંદર જિજ્ઞાસા હોય તો કોઈ સંત મળી જાય આપણને જરૂર. પણ આપણે વિશ્વાસ નથી એટલે આપણે હજુ પણ આપણે ક્યાંક ને ક્યાંક અધૂરાપણું દેખાય છે, જીવનમાં કંઈક ખૂટતું દેખાય છે. કોની ઓળખાણ કરો? મેલી દે ને પિયરિયાનો મોહ જોબન વયું જાશે કે હે? કયા પિયરિયું કરશો? આ જોબન છે, આવા તો વિયું જવાનું, આજ છે તો કાલે તો ચાલ્યું જશે આપણી પાસે તે. પણ આપણે આ પિયરિયું માનીને અને આ બધું મારું સગું છે કે એમ માનીને આપણે પકડી રાખ્યું હોય, પણ એ તો આપણું સગું નથી. હે? છે કોણ સગું છે? આપણો આત્મા એક પરમાત્મા આપણો સજો સગો છે અને એ પણ સાથે આપણે જશું ને તો એ જ જવાનો, બાકી કોઈ નહીં જવાય. આ તો બધું અહીંયા જ રહેવાનું. હમ? પણ આપણે એ વસ્તુ સુધી નથી એટલે આપને સાચી તડપ લાગતી પણ નથી. અને આજ આપને વૈરાગ્ય હોય ને તો કાલ પાછો ઉતરી જાય, કારણ કે એની હારે અભ્યાસ નથી. પૂરેપૂરો જો અભ્યાસ હોય, પૂરેપૂરું સમર્પણ હોય, પૂરેપૂરો સત્ય ઉપર વિશ્વાસ હોય તો આ ક્યારે મોળાપણું આવે પણ નહીં.
આપણો વિશ્વાસ ઓછો ના થાય, વધે, ઘટે નહીં. પણ આજે આપણો વિશ્વાસ બહુ જ, આપણે એકદમ વિશ્વાસ આવી ગયો. આજ તો હવે ડબલ વાર સાંભળી આવું, કાલ જવું, પરમ દિવસ જવું, પણ પછી ક્યાં જાય? હોવો જોઈએ ને, પણ નથી એટલી તડપ આપણને. પ્યારી મોરી મેલી દે ને મૈયરિયાનો મોહ જોબન ગયું જાશે. આપણે આ દેખાય છે, આપણે તો સાસરે જઈએ, આ તો મૈયરિયામાં અહીંયા બેઠા રહીએ આપણે, એટલે આપણે એમ થાય કે ના, પણ મૈયરિયામાં દીકરી કેટલા દિવસ શોભે? બે થી ચાર દિવસ દીકરી શોભે. નવી નવી પરણેલી હોય તો વરસ બે વરસ એમ થાય કે હાલો મારે પિયરીએ જવું, આંટો મારી આવું એમ થાય. પણ જેમ જેમ દીકરી જૂની થાય ત્યારે એનું સાસરું એને વાલું લાગે ને પછી પિયરી કેટલા દિવસ રહે? બે દિવસ, ચાર દિવસ ને કહેશે ના હાલો આપણે ઘેરે જઈએ હવે. પણ આપણે તો અહીંયા પિયરીએ આવ્યા છીએ બાઈ, આપણે સાસરીએ જવું છે, પ્રભુ સાથે પ્રેમ કરવો છે. એ તો આપણું સગું સાસરિયું તો પરમાત્મા છે, પણ આપણે એમ માની લીધું કે આ ઘર છે અમારું સાસરિયું છે. પણ આ સાસરિયામાં સુખ નથી ભાઈ, એ તો પાછું આપણને આ ભવબંધનમાં જ નાખવાનું છે. સાચું સુખ તો આપણું પરમાત્મા છે. પ્યારી સમદમ સજો ને સોહાંગ હાથે ચૂડો હેમનો હે સમને દમ. સમદમ સાથે નહીં રહીએ ને ત્યાં સુધી આપણે હિંમત, આપણી શક્તિ હારી જશું. શેનો હાથે ચૂડો હેમનો પહેરશો? આ બંગડી તો આજ છે, કાલ તૂટી જવાની છે, જૂની થશે, ફેંકી દેવાનું છે. પણ જેને હિંમત, હેમ, વિશ્વાસ, શ્રદ્ધા, આસ્થા પોતાની જેને કર્યો એનો ચૂડો એક વખત પહેરાઈ જાય ને પછી કદી ઉતરે નહીં એનો. આ બંગડી તો આપણે સારી નહીં લાગે, આપણે નવી લઈ આવશું, બજારમાં પહેરી લેશું, પણ એક પરમાત્માનો ચૂડો એવો કે પહેર્યા પછી કદી ઉતરતો પણ નથી. પણ જીવનમાં આપણે એટલો સમદમ સાથે, સુરતાની સાથે આપણે હાલ્યા નથી, એટલે જ આપણને વિશ્વાસ નથી કે ભલા કદાચ આપણે પહેરશું તૂટી જશે તો, કદાચ આપણે સત્સંગમાં જાશું ને આપણે ત્યાંથી ભટકી જશું તો, કદાચ આપણે કરી રહી મૂકી દેશું તો આપણે ક્યાંક ભટકી જશું તો. પણ વિશ્વાસ રાખીને જે કોઈ જ્યાં કરતા હોય ત્યાં પણ પેલો વિશ્વાસ રાખીને એમાં હાલવા માંડો. પછી તમને જિજ્ઞાસા થાય, તમારી અવસ્થા આવશે તો એ આપોઆપ તમને મન થશે કે ના જાઉં થોડુંક બે શબ્દ સાંભળી આવું ને મારો માર્ગ ગોતવા માંડો. પણ સાંભળશું તો આપણને જિજ્ઞાસા થશે, સાંભળવાની આપણને ઈચ્છા થશે, પણ સાંભળશું જ નહીં તો શું થવાનું?
ગમ કે ઝાંઝરિયાનો ઝણકાર વિવેક ને વૈરાગ્યનો. ઝાંઝરિયાનો ઝણકાર જ્યારે અંદર આપણને એટલી જિજ્ઞાસા જાગશે, વિવેક ને વૈરાગ્ય આપણી અંદર જાગશે ને ત્યારે આ ઝાલરી રૂપી આપણને અંદરથી ખબર પડશે કે આ વસ્તુ શું છે. પણ આપણે અનુભવ નથી, એટલે આપણે કેટલા જન્મોથી આપે આટલા આપણા ઉંમર થઈ ત્યારથી આપણે સમજતા આવી રહ્યા. સંતો મહાપુરુષો આપણને સમજાવેરા કે આ છે, આવી રીતે સાધના કરો. પણ આપણે ક્યાં કરી કે આપણે ખબર હોય કે આ વસ્તુ અહીંયા પડી, એ તો ખબર નથી આપણને, કારણ કે એ વાણીનો વિષય નથી. સાધના કરીને સમજવામાં આવશે તો એને બતાવી કેમ અમને? પણ એ રાહે જ્યારે હાલશું ને ત્યારે ધીરે ધીરે આપણને પોતાને ખબર પડશે કે આ ખજાનો અહીંયા પડ્યો. જે બહાર આપણે ખજાનો ગોતતા હતા ને એ આપણને અહીંયા આપણી પોતાની અંદર મળશે. તો સંતો મહાપુરુષો કહેશે કે ઊંડા ઉતરો, ઊંડા ઉતરો. તો ભક્તો કહેતા હોય કે ઊંડા ઉતરે શું અંદર કૂવો છે કે અમે અંદર ઊંડા ઉતરે? કેટલે ઊંડા જવું? તો ઊંડા તો કઈ અંદર તો છે નહીં કે તો ઊંડા જવું ક્યાં કને? સમજણથી ઊંડા જવું, સમજણથી ઊંડા. સમજણ જ આપણા કન નથી, ખૂટે સમજણ. સમજણ નથી એટલે તો જીવનમાં પરિવર્તન નથી આવતું ને. નહીં તો આવી જાય આપણા જીવનનું. આપણે જ આપણે આત્માને જોવાનું હોય, બીજાને નથી જોવાનું કોઈને. પ્યારી મોરી શ્રદ્ધા કંચુકી સાડી સિલ ઉપરામ નથડી નાકમાં કે સિલવાન બનો, નમ્રતા બનો, નમી જાઓ, નમે સૌને ગમે. અકડ ઊભા રહી તો આ ઝાડ હોય, હવે ઝાડ નાનું હોય ને ત્યારે ગમે તેમ વાળો ને તો વળી શકે, બટકે નહીં. પણ મોટું થાય ને ત્યારે વાળો ને તો બટકી જાય ઝાડ. એમ આપણે પણ નાના હઈએ ત્યાં સુધી આપણે જેવું આપણે વાતાવરણમાં રહી એવા આપણે બની જઈએ, પણ મોટા થઈને એટલે આપણી અંદર ઘર કરી ગયેલું હોય ને નીકળે જ નહીં, એટલે આપણે બટકી જઈએ કે અપ્પા વાળો તો ચાર દી હોય તો વળી પાછા આમ વળી જઈએ, આમ વળી એટલે ઓમ વળી જઈએ. પણ એક વખત બટકીને જો બીજે ક્યાંક હંધાઈ જાય તો સાચી વાત, પણ એ હંધાવાતું નથી. પણ આપણે એટલા કોમળ બની જવું, સરળ બની જવું, નમ્રતા વાળું બની જવું, સહજ બની જવું. જો આ આપણા જીવનમાં સ્થિતિ આવશે ને તો આપોઆપ આપણા આત્માનો પ્રકાશ બહાર પડશે. પણ આપણે એ કરતા નથી, એટલે ક્યાંક ને ક્યાંક આપણો અહંકાર આપણને પાછું પાડી દે. નડે તો કોણ નડે? આપણો અહંકાર નડે, બીજું કોઈ નથી નડતું આપણને. પણ આપણો અહંકાર આપણને જન્મ મરણના ચક્કરમાં વારંવાર નાખેરો. પણ અત્યારે સમજ્યા ત્યાંથી સવાર કરીને હાલવા માંડશું તો એક દિવસ ત્યાં પહોંચી શકશું.
ક્ષમા ગાગરો ઘેરદાર ચમકે ટીલડી ટેક દીધો. ક્ષમા આપો પેલા, ભલે એની ભૂલ હોય પણ ક્ષમા આપી દો. પ્રભુ એ બાળક નથી સમજતું ને, એ આત્માને સમજણ નથી ને ત્યારે આવું કરે છે ને, ક્ષમા આપીને એને જતું કરી દો જીવનમાં. પણ આપણે કહીએ કે એને ભલે આમ કર્યું તો હામું જ આપણે.